હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક ટેસ્ટી અને હેલ્ધી રેસીપી લઈ આવ્યા છીએ કે આ રેસીપી છે અત્યારે બહુ જ હાલે છે અને પહેલાંથી આ રેસીપી તો બનતી જ હતી, પણ થોડોક એમાં અત્યારે આગળ વેરિએશન થઈ ગયું છે કે અત્યારે જે જીમમાં છોકરાઓ જાય છે અને જે ડાયટ પ્લાન કરે છે એમાં સેલેડ આવે છે. હવે સેલેડમાં આપણે પહેલાં પણ ડુંગળી, ટમેટાં, કાકડી ખાતા જ હતા, પણ અત્યારે થોડુંક એમાં વધારે મિક્સ મેચ અને મસાલા કરી અને આપણે હેલ્ધી સલાડ બનાવીએ છીએ. હવે આ સલાડ છે એ આપણે કકુંબર કર્ડ સલાડ બનાવીએ છીએ. જમવાથી પહેલાં તમે એક બાઉલ સલાડ ખાઓ છો તો તમને બધી જાતના એમાં પ્રોટીન, વિટામિન્સ, મિનરલ્સ જે હોય છે એ મળે છે અને સલાડ ખાવું બહુ જરૂરી છે. તો આજે આપણે હેલ્ધી સલાડ લઈ આવ્યા છીએ. તો એમાં મેં કાકડીને આવી રીતે લાંબી લાંબી છીલ કરી લીધી, છીણ કરી લીધી છે. છોલી નથી, છાલ નથી કાઢી એની, ખાલી લાંબી લાંબી સ્લાઇસ કરી છે. સાથે દહીં છે, મરચું પાવડર, તલ છે, ફુદીનો, કોથમરી છે, સિંગદાણાનો ભૂકો, લીલા મરચાં, ચાટ મસાલો, મીઠું છે, ડુંગળી છે, મરી પાવડર, જીરું પાવડર, લીંબુ, ગાજર છે અને ટામેટાં છે. હવે આમાં તમને બીજા વેજીટેબલ ઉમેરવા હોય તો તમે કેપ્સિકમ છે, મકાઈ છે, બ્રોકલી છે, કોઈ પણ જાતના તમે વેજીટેબલ આમાં ઉમેરી શકો છો. અને સાથે સાથે આમાં તમે ફ્રૂટ પણ નાખી શકો છો, જેમ કે દાડમ છે, એપલ છે, સંતરા છે, મોસંબી છે, કોઈ પણ જાતનું તમે આમાં વેજીટેબલ અથવા ફ્રૂટનો ઉમેરો કરી શકો છો અને ડ્રાય ફ્રૂટ પણ ઇવન નાખી શકો છો. પણ અત્યારે મારા ઘરમાં ખવાય છે એ રીતનું સલાડ તમને હું હેલ્ધી સલાડ બતાવું છું. અને બીજી વાત કે આનામાં ઘણી બધી જાતના ડ્રેસિંગ થતા હોય છે. ડ્રેસિંગ એટલે એનામાં જે અત્યારે આપણે દહીંનો એનો મસ્કો બનાવશું તો એવી જ રીતે એનામાં ઓલિવ ઓઇલ પડે છે, મસ્ટર્ડ ઓઇલ એટલે કે રાઈનું તેલ, મસ્ટર્ડ ઓઇલ કહેવાય છે, સરસિયું, એ તેલ ઘણા લોકો નાખે છે, ઘણા લોકો ટોપરાનું તેલ નાખે છે અને મધ નાખે છે ઘણા લોકો. અને તમને જો આમાં ગમતું હોય તો તમે મેયોનીઝ છે, ટમેટો સોસ છે, કેચઅપ જે આવે છે એ પણ ઉમેરી શકો છો. પણ અત્યારે આપણે Easy અને સરસ એવું હેલ્ધી બનાવીએ છીએ, કેમ કે બધાના ઘરમાં બધી વસ્તુ નથી હોતી. તો અત્યારે મેં આ કાકડીને આવી રીતે લાંબી છીણી લીધી છે, સાથે મેં ટમેટાં પણ લાંબા જ છીણ્યા છે, સાથે ડુંગળી, લીલા મરચાં ઝીણા ઝીણા, ગાજર છે, ફુદીનો, ટેસ્ટ પ્રમાણે મરી પાવડર, ટેસ્ટ પ્રમાણે જીરું, ચાટ મસાલો, મીઠું છે સ્વાદ પ્રમાણે, મરચું પાવડર. એકદમ હેલ્ધી છે, Easy છે અને ફટાફટ બની જાય છે. કોથમરી, સિંગનો ભૂકો છે, તલ છે અને લીંબુનો રસ ઉમેર્યું છે. દહીં લીધું છે, દહીંને મેં એકવાર ફેટી લીધું છે. એકદમ થીક દહીં લીધું છે મેં અત્યારે મલાઈવાળું, પણ તમારા ઘરમાં જે દહીં હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. મેં તમને કીધું એમ કે તમે આમાં મેયોનીઝ છે કે ટમેટો કેચઅપ છે, કોઈ પણ વસ્તુ તમને ભાવતી હોય તમે ઉમેરી શકો છો. આને એકદમ સરસ મિક્સ કરી લઈએ. અને આ સલાડ એકવાર તમે બનાવીને છોકરાઓને આપશો ને તો છોકરાઓને પણ ભાવશે અને કોઈ ગેસ્ટ આવે આપણા ઘરમાં ત્યારે પણ આપણે આ સલાડ બનાવીને આપી શકીએ છીએ. અને એકદમ ઠંડુ કરી અને સર્વ કરશો તો પણ સરસ લાગશે. ને વેજીટેબલ મેં તમને કીધું એમ કે તમારા ઘરમાં જે હાજર હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. તો તૈયાર છે આપણું એકદમ હેલ્ધી એવું સલાડ. થોડીક જ વારમાં બની જાય છે, બહુ વાર પણ નથી લાગતી અને આમાં બધી જાતના પ્રોટીન, વિટામિન, મિનરલ્સ બધું મળે છે. કેમ કે શાકભાજી છે અને કાચા શાકભાજી ખાવાથી બહુ જ બધું ફાયદો થાય છે. તો આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું એકદમ હેલ્ધી એવું કકુંબર કર્ડ સલાડ. હેલ્ધી પણ છે અને બહુ ટેસ્ટી પણ લાગે છે. જેમ તમને મેં કીધું એમ તમે ગમે ત્યારે બનાવી અને છોકરાઓને કે કોઈને પણ સર્વ કરી શકો છો. ઉપર આપણે થોડુંક સિંગદાણાનો ભૂકો છે, થોડાક તલ છે અને થોડીક કોથમરી છે, એનાથી આપણે સર્વ કરીશું. ને સાથે આપણે શેકેલું પાપડ લીધું છે. તો તૈયાર છે એકદમ હેલ્ધી એવું સલાડ. તમે પણ તમારા ઘરે ચોક્કસ આ રેસીપી બનાવજો અને બધાને ભાવશે પણ અને હેલ્ધી પણ છે. તો બધાને મારા જય માતાજી.